टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
આમ તો સસરા અને જમાઈ વચ્ચેના સંબંધમાં ખૂબ જ માન સન્માન રહેલું હોય છે. જમાઈ સસરાના ઘરે જાય એટલે તેમની આગતા સ્વાગતામાં કોઈ કમી ન રહે. સામે સસરા પણ જ્યારે જમાઈના ઘરે આવે ત્યારે ખૂબ જ હર્ષથી તેમને આવકારતા હોય છે. પરંતુ જેમ જનરેશન બદલાઈ રહી છે તેમ માન સન્માન પણ ઘટતું જઈ રહ્યું છે અને જો જમાઈ માથાભારે હોય તો સસરા પણ તેનાથી કંટાળી જતા હોય છે. આવી જ એક ઘટના અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આવેલી સુભાષ પાર્ક સોસાયટીમાં બની, જ્યાં ઘરકંકાસથી કંટાળેલો જમાઈ સસરાના ઘરે પહોંચ્યો અને ઘરની બહાર ધડાધડ ફાયરિંગ કરવા લાગ્યો અને ગણતરીના કલાકોમાં જ જેલના સળિયા પાછળ પણ ધકેલાઈ ગયો. ગુજરાત યુનિવર્સિટી પોલીસના સકંજામાં રહેલા આ શખ્સનું નામ છે રાહુલ સોની. રાહુલ સોની અને તેની પત્ની વચ્ચે છેલ્લા ઘણા સમયથી ઘર કંકાસ ચાલી રહ્યો છે. આમ તો મોટાભાગના પરિવારોમાં નાની નાની રકઝક થતી રહેતી હોય છે. પતિ અને પત્ની વચ્ચે કોઈને કોઈ કારણોસર બોલાચાલી થતી હોય છે, પરંતુ જ્યારે આ બોલાચાલીનું કારણ જો જશો હોય તો તે સહનશીલતાથી બહાર થઈ જતું હોય છે. આ કેસમાં પણ આવી જ આશંકા સેવાઈ રહી છે, કારણ કે પોલીસે જ્યારે આરોપી રાહુલ સોનીને ઝડપ્યો ત્યારે તે નશાની હાલતમાં હતો. શક્ય છે કે આ જ બાબતે પતિ અને પત્ની વચ્ચે ઝઘડો થયો હોઈ શકે. જોકે પોલીસનો દાવો છે કે ત્રીસમી નવેમ્બરના રોજ પોલીસને એકસો બાર નંબર ઉપર કોલ આવ્યો હતો. કોલ કરનાર ફરિયાદીએ જણાવ્યું હતું કે તેમનો જમાઈ રાહુલ સોની તેમના ઘરની બહાર હવામાં ફાયરિંગ કરીને તેમને ધમકાવી રહ્યો છે. કોલ મળતાની સાથે જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી ગઈ અને આરોપીને જે બાર બોરની રાઇફલ, તેના બે ફૂટેલા કારતૂસ, કારની અંદરથી અન્ય એક રિવોલ્વર અને તેના ચાર ફૂટેલા કારતૂસ સાથે ઝડપી પાડ્યો. એટલે કે ઘરની બહાર તેણે છ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
હર્ષ ચુનીલાલ સોની કે જે આ મુખ્ય આરોપી છે રાહુલ ઘનશ્યામભાઈ સોની, એના સસરા થાય છે. કૌટુંબિક કોઈ કારણોસર સસરા અને જમાઈ વચ્ચે ટેલિફોનિક મન દુઃખ થતાં આરોપી રાહુલ ઘનશ્યામભાઈ સોની કે જે સેટેલાઇટ વિસ્તારમાં રહે છે તે કાલે બપોરના સમયે એના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી ઘરની બહાર પોતાની પાસે રહેલી બાર બોર રાઇફલમાંથી બે રાઉન્ડ ફાયર કરેલ છે. પોલીસ પહોંચતા જ આરોપી રાહુલ ત્યાંથી મળી આવેલ.
મળતી માહિતી પ્રમાણે રાહુલ અને તેની પત્ની વચ્ચે ઘણા સમયથી ઝઘડા ચાલી રહ્યા હતા. આ કંકાસ દરમિયાન સસરા અવારનવાર બંનેને સમજાવતા, પરંતુ થોડા સમય બાદ ફરીથી બંને વચ્ચે કંકાસ ચાલુ થઈ જતો. ત્રીસમી નવેમ્બરે બપોરે પણ પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન રાહુલે સસરાને કોલ કર્યો. ફોનમાં સરખો જવાબ ન મળતા તે પોતાના ઘરેથી બાર બોરની બંદૂક અને રિવોલ્વર લઈને સીધો જ સસરાના બંગલાની બહાર પહોંચી ગયો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં રાહુલ સોનીને સફેદ જબ્બામાં બંગલાની બહાર ફાયરિંગ કરતો જોઈ શકાય છે. જ્યારે તેણે ફાયરિંગ કર્યું ત્યારે તે નશાની હાલતમાં હોવાનો પોલીસનો દાવો છે. પોલીસ આ દિશામાં પણ તપાસ કરતી હતી અને એની અંદર આ ખુલાસો થયો.
તપાસ દરમિયાન આરોપી રાહુલ અને એના પત્ની મયુરીબેન વચ્ચે કોઈ પણ જાતનું ઘર કંકાસ ચાલતો હતો. એ દરમિયાન એમના સસરા દ્વારા સમજાવટ બાબતે ટેલિફોનિક વાત થતાં આરોપી રાહુલને મનદુખ થયેલ અને એ એમના સસરાના ઘરે બનાવવાળી જગ્યાએ આવી અને ઘરની બહાર હવામાં ફાયરિંગ કરેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસ તપાસમાં બહાર આવેલું છે. શરૂઆતની પ્રાથમિક તપાસમાં ફરિયાદી પાસેથી જે વિગતો મળેલ છે એ મુજબ એના પત્ની પિયરમાં નહોતા આવેલા. આરોપી અને એના સસરાની વચ્ચે કોઈ કારણસર મનદુખ થયેલ અને આરોપી પોતાના ઘર સેટેલાઇટથી સસરાના ઘરે હથિયાર લઈને નીકળેલ. આ વાતની એમની પત્ની મયુરબેનને જાણ થતાં તેઓ પણ તરત એમની પાછળ પાછળ પોતાના પિયરમાં આવી ગયેલા હતા.
પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી રાહુલ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. રાહુલ સામે અગાઉ સેટેલાઇટ અને આનંદનગર પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાઈ ચૂક્યા છે. આનંદનગર પોલીસ સ્ટેશનમાં રાહુલ સોની વિરુદ્ધ બે આર્મ્સ એક્ટની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં મારામારીની ફરિયાદ નોંધાઈ ચૂકી છે. આ ઉપરાંત પોલીસનું કહેવું છે કે તેની પાસે જે હથિયારો છે તે લાયસન્સવાળા છે. આ લાયસન્સ તેને ક્યાંથી, ક્યારે અને કયા કારણોસર મેળવ્યું તેની તપાસ ચાલી રહી છે. સાથે જ લાયસન્સ રદ કરવાની દિશામાં પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે. જો કે અહીં સવાલ એ પણ થઈ રહ્યો છે કે આવા જનૂની વ્યક્તિને લાયસન્સ આપતી વખતે કોઈ બેકગ્રાઉન્ડ ચેક કરવામાં આવતું હોય છે કે નહીં, કેમ કે લાયસન્સ આપતી વખતે જે તે વ્યક્તિની માનસિકતાને પણ ધ્યાનમાં રાખવામાં આવે છે. જો પોલીસને લાગે કે તે લાયસન્સ આપવા યોગ્ય નથી તો તેને લાયસન્સ આપવામાં નથી આવતું, પરંતુ આરોપીને ક્યાં કયા સંજોગોમાં લાયસન્સ મળ્યું છે તે પણ એક મોટો સવાલ છે. તેવામાં હવે પોલીસ આ સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહી છે, પરંતુ નશામાં ધૂત જમાઈના કારણે છેલ્લા ઘણા સમયથી જે કંકાસ ઘરની અંદર ચાલતો હતો તે જગજાહેર થઈ ગયો અને સંબંધો પણ લજવાઈ ગયા છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.